मुझे पसंद करने वाले करोड़ों लोग हैं बाहर।
તો hello hello guys, welcome to my new vlog. અને કેમ છો? આશા કરીશ કે બધા મજા મજા છો. અને ફરી એકવાર નવા વ્લોગમાં આવી ગયા છીએ. જે કે આપણે તમને કીધેલું હતું કે આપણે એક મીશો અંદર પાર્સલ મંગાવ્યું છે, જે કે હવે આવી ગયું છે. તો આજે એને ઓપનિંગ કરશે અને અને કેવું છે તમને બતાવીએ. ટાઇટલ ને થંબનેલ જોઈને તમને ખબર પણ પડી ગઈ હશે કે શું રહેવાનું છે. તો લાવો આપણે આને પહેલું તો ઓપનિંગ કરીએ અને પછી આને લગાવીને ચલાવીને પણ બધું બતાવીશું યાર. અને આપણે તોડી દીધું કારણ કે રાતે આપણે શોર્ટ્સ વિડીયો અપલોડ કર્યો હતો, જે કાલે આવ્યું હતું ને રાત થઈ ગઈ હતી એટલે આપણે વિડીયો આવી નતો શક્યો. આ શું છે આપણે જોઈ લઈએ, થોડોક બાજુમાં આવી ગયા. તો આ શું છે મને તો કંઈ ખબર નથી યાર. આને પછી આપણે વાંચી લઈશું. અને અત્યારે આપણે કરીએ આને ઓપનિંગ. તમે જોઈ લો. તો તમે જોઈ શકો છો ત્યારે એક વસ્તુ છે આ, એક આ બીજા છે આના બધા મટીરિયલ અને ફિટ ફિટ કરવાનું છે બધું. યાર થોડોક બાજુમાં આવી ગયા, આપણે મોઢું નહીં દેખાય તો હાલશે. એક આ જોઈ શકો છો, આ તો બધા અહીંયા જો આ એક માઇક આવ્યું છે જે કે આપે આપણે તો આ ફોનમાં લાગશે નહીં આઈફોનમાં.
એ આપણા માટે
તો યાર આ તો આપણે કશું કામ નથી. જોઈ લો માઇકની યાર ક્વોલિટી એક નંબર છે, ખબર નહીં આ શું કામ આવતું છે.
ચેક કર.
અને તો પછી સાઈડમાં રાખો, એ કશું આપણા કામનું નથી, તો આને પેક કરીને રાખી દઈએ.
હાલે.
તો રાખી દો. હવે આની વાત કરીએ, આમાં શું રહેવાનું છે. આ છે જગ્યા બાઇકને આગળ લગાવવા માટે બાઇક હોલ્ડર, અને આ છે જગ્યા આપણે હેલ્મેટની આગળ લાગશે બિલકુલ મોઢાની સામે. એક આ જે આનો ફિટ કરવાનો નટ ને આ આ એક અહીંયા ક્યાંક લગાવવાનું છે. તો હવે આને આપણે લગાવી જ દઈએ. તો એના માટે આપણે એક હેલ્મેટ પડ્યું હતું આપણી પાસે એક્સ્ટ્રા, તો હેલ્મેટ પણ લઈને આવી ગયા છીએ. તો તમે જોઈ શકો છો કેવું લાગે છે યાર. આપણે હેલ્મેટ તો પહેરતા પહેરતા છીએ નહીં, પણ બધાને કહીશ કે હેલ્મેટ ધ્યાનથી પહેરજો બાઇક હાંકતા હોય તો. યાર આપણી કને પડ્યું હતું આજે તો ખાલી આને ટ્રાય કરવા માટે આને લઈને આવી ગયા છીએ ને હવે આપણે આને લગાવવું પડશે. ને અને તો મને કંઈ ખબર પડતી નહીં, પણ પેલું તો આને લગાવીએ.
અહીંયા કને ક્યાં આગળ છે એવું તો મેં વિડીયો વિડીયો જોવેલ છે, પછી જ મેં તો ઓર્ડર કર્યું છે વિડીયો જોઈને કે કેવું કેવું લાગે છે બધું. યાર આવે છે તો આમ જ. અને હવે આને ફિટિંગ કરવું પડશે, જે કે અહીંયા આવો, બાજુમાં આવો, તમને બતાવી દઉં. તમારે જો ફિટિંગ બિટિંગ કરવું હોય તો જોઈ લો, આ એક લોક આવે છે, જે કે સમજી લો આરું આમ છે તો આરો પેલો લોક છે, એના અંદર આરું લગાવવાનું, જે કે આવી રીતે જોઈ લો, આવી રીતે આને પાછું ઉપર કરી લઈએ આવી રીતે. અરે યાર વાંધો વાંધો થઈ ગયો, વાંધો લોક નાખી દીધો છે, ફૂલ થઈ ગઈ. હા યાર, અને આપણે આવી રીતે નહીં પણ આવી રીતે નાખવાનું રહેશે. યાર આવતો નથી, આવતો નથી. હમ તો તમે જોઈ શકો છો આનો લોક છે કંઈક આવી રીતે. આવી રીતે આપણે આને મારી દેવાનો છે અને અહીંયાથી અને હજી નીચે દેખાય છે અને અહીંયા કને આમ દબાવી દેવાનું છે. તો આ એક બાજુનું હાલ છે નહીં. તો હવે આપણે બીજુંને પણ લગાવીએ. તો જોઈ લો, બીજાને પણ એમ જ કરવાનું છે, બસ આટી વાટીને આવે જ જોજો, નહીં પછી તમારા ફોન પણ પડવાનો ચાન્સ રહેશે. આપણે જોઈ લઈએ ફોન કેવો પડે છે કે નહીં. તો આને લગાવવાનું છે ટાઈટ કરીને, ખેંચીને, બિલકુલ વચ્ચું વચ્ચ આવવું પડે. તમે જોઈ શકો છો, સાવ સાવ બિલકુલ વચ્ચે કરીને ટાઈટ કરીને મારી દેવાનો છે લોક. તો યાર હજુ મને થોડુંક ઢીલું લાગી રહ્યું છે, તો આને ટાઈટ કરી દઈએ. હમ થઈ ગયું છે આવી સાવ ટાઈટ, જગ્યા તમે જોઈ શકો છો, બિલકુલ પણ હલતું નથી. અને આટલું તમારે કરી દેવાનું છે. તો એના પછી આપણે વસ્તુ આવશે. હા, તો આને પણ લગાવી દઈએ. યાર વિડીયો લાંબો થઈ ગયા છે, પણ શું કરીએ, મારું આમ જ આવે ને. કમ્પ્લેટ લાગી રહ્યું છે કે ખબર નથી પડતી શું છે. કમ્પ્લીટ કમ્પ્લેટ છે, મને લાગેલું તો કમ્પ્લેટ છે, પછી ખબર નહીં. કમ્પ્લેટ છે, કમ્પ્લેટ છે. આ નટ છે જે કે નીચે લગાવવાનો છે, તમે જોઈ શકો છો. હા, આ નટ છે ને જે કે અહીંયા કને તમારે સક્કાને જો તમારી કને સ્ક્રૂ ડ્રાઈવર કે ડિસમિસ બિસમિસ હોય તો અહીંયાથી અને હરખા કરીને લગાવી દેજો, તો ફોન બોન હલે નહીં આપણે. અને એક આ વસ્તુ છે જે કે આના અંદર લગાવવાની છે, જોઈ શકો. અને થોડુંક પેલું દબાવી દેવાનું, જે કે હોલ માપે આવી જાય, એના પછી અહીંયાથી નાખી દેવાનું. જોઈ લો, અહીંયાથી તમે જોઈ શકો છો, હજુ માપે નથી આવ્યો હોલ. હા, તો આવી રીતે હા થઈ જશે ફિટ અને બિલકુલ ટાઈટ કરી દેવાનું છે, કારણ કે યાર કોઈ રિસ્ક નહીં લેવાનો ફોન લગાવો એટલે. અને પછી તમે જોઈ શકો છો કે આના અંદર આપણે આમ ઉપર નીચે બધું થઈ જાય અને આપણે ફોન રાખવાનો છે જે કે આડો, તો આને આમ આડું કરી દેવાનું.
અને અત્યારે બીજું શું છે, આનું કોઈ શું છે કે નહીં? હા, ટાઈટ કરવાનું છે અને ફોન લગાવવાનો છે, તો ફોન લગાવી દઈએ. અને પેલું ખુલીએ, કેટલો માપ છે, નહીં લાગે તો. અરે યાર, આ તો ફોન કેવો છે યાર આ તો. હવે તો આના આંટા પણ પૂરા થઈ ગયા. કેટલા ટકા નહીં આવે શું? ફોન આવી ગયો, આવી લે. તો આનો અને ફોનને આપણે આમ રાખવાના છે, કારણ કે વિડીયા વિડીયા જી કે આવી રીતે બનાવવાનું હોય, બટન બટન આવે નહીં. એ રીતે તમારે જોઈને આને કરી દેવાનું છે ટાઈટ. એવી રીતે ટાઈટ કરવાનું કે આનું મેડલ જોઈ શકો છો, બી સાઈડ એક નંબર છે, તો તમારો ફોન પડવાનો ચાન્સ રહેશે નહીં. તો આપણે હજુ પણ ટાઈટ કરી દઈએ, કારણ કે કોઈ રિસ્ક નહીં લેવાનો, અને સરખી રીતે ટાઈટ કરી દઈએ. તો હવે તમને થોડી વાર પછી મળું ટાઈટ બાઈટ કરી અને બાઇક ઉપર તમને ચલાવીને પણ બતાવું અને વિડીયો શૂટિંગ કરીને પણ બતાવું. તો થોડી વાર પછી ડાયરેક્ટ બાઇકમાં મળીએ. તો ફાઇનલી આપણે ફોન બોન બધું લગાવી દીધું છે. તમે જોઈ શકો છો કે હા, હાલે છે આમ, પણ પડવાના કોઈ ચાન્સ રહેતા નથી. તો યાર, આપણે બાઇક ચલાવીને પણ દેખાડીએ કે ફાઇનલી ગાઈસ, તો હવે આપણે લગાવીને નીકળી જાય છીએ અને તમે વિડીયાની ક્વોલિટીને સીન કેવો છે જરાક કમેન્ટ કરીને જણાવજો. અને આમ તમે અત્યારે તો હું ધીમો વાપરું છું અને જો ફૂલ ફૂલ આપું તો પણ ફોન બોન પડવાનો ચાન્સ રહેશે નહીં તો મને ખબર નથી, પણ તમે ખાલી અહીંયાથી સીન જોઈ શકો છો કે આ કેવું લાગે છે યાર, કેવું લાગ્યું? જો સારું લાગ્યું હોય તો કમેન્ટ બમેન્ટ કરી દો યાર. અને સીન પણ એક નંબર છે ને સામે મામો આવેલા છે, અહીંયા કન ખાડા પણ છે, મામા ફોન પણ પડી ગયા છે. અને યાર યાર હા, એક નંબર લાગી રહ્યું છે યાર. અને હવે થોડુંક આપણે અહીંયાથી ફરીથી આવીએ અને ફરી ફરીને તમને ફરી પાછા જઈએ આપણે જ્યાં કે વીડિયો બનાવવાના આપણે ચાલુ કર્યું હતું. અને ત્યાં કને ભાઈબંધો પણ આવી ગયા હતા, અને જો થોડુંક બોલ્યા હોય અંદર તો એડજસ્ટ કરી લેજો. ને આપણે યાર હવે અહીંયાથી જઈ લઈએ પાછા. યાર, અહીંયા કેવું તમને લાગી રહ્યું છે કમેન્ટ કરીને બતાવજો. ને હવે તમને હું ને આ તો વન એક્સ હતું, હવે તમને ફાઈવ એક્સ કરીને બતાવું કે એમાં કેવું સીન આવે છે, તો વિડીયોમાં બનાવી રહીજો. તો આપણે ફાઇનલી ફાઈવ એક્સ કરી દીધું છે અને હવે આપણે અહીંયાથી નીકળી જઈએ. તો યાર, હવે કેવો સીન લાગી રહ્યો છે જરાક કમેન્ટ કરીને જણાવજો. અને થોડોક પણ સારો લાગી રહ્યો હોય તો યાર કમેન્ટ કરી દેજો. અને ફોન જોઈ શકો છો તમે કેટલો હલે છે, કે અહીંયા ખાડા બહુ છે અને તો પણ ફોન પડવાનો ચાન્સ નથી. આ યાર સેફટી પણ એટલી આવે છે યાર, મને તો નથી લાગતું કે પડી જાય, પણ યાર ધીમું હાંકવું જરૂરી, કારણ કે કદાચ સંજોગો બહુ ફૂલ ફૂલ ઝાટકો આવે તો પડવાનો ચાન્સ થઈ જાય. તો યાર કેવો લાગી રહ્યું છે તમને સીન, એક કમેન્ટ કરી દેજો. અને આપણે હવે જઈએ જ્યાં કે બધું સીન બીન આને કાઢીએ અને કેવું છે યાર બતાવીએ. તો વિડીયોમાં બન્યા રહેજો અને ફૂલ હાંકી દઈએ થોડો યાર, સામે જોઈ શકો છો તમે.
<laughs> मुझे पसंद करने वाले करोड़ों लोग हैं बाहर।
તો ફાઇનલી ગાઈસ, તો યાર તમને કેવો લાગ્યો વિડીયો, એક કમેન્ટ, સબસ્ક્રાઈબ ને લાઈક કમેન્ટ કરી દેજો. અને યાર આને પણ આ પણ બહુ મજબૂત છે, જે કે આપણો ફોન બોનને કશું પડે એમ છે નહીં. અને આ પણ બહુ એક નંબર છે યાર. અને તમને કેવું લાગ્યું, તમે વિડીયો પણ જોઈ લીધો, તો યાર સારો લાગ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, કમેન્ટને કરી દેજો યાર ચેનલને. અને જો તમને આવા નવા જો વિડીયો અમારા ગમતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો અને બેલ આઇકન ઓન કરીને રાખજો, તો અમારા રોજ નવા નવા વ્લોગ આવશે, તો જોવાનું ભૂલતા નહીં. અને મળીએ તમને બીજા વ્લોગમાં આવા નવા, ત્યાં સુધી બાય બાય.